નમસ્કાર, Sahitya darshan માં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરીએ કુંતકના vakrokti વિચારની. કુંતકે vakrokti જીવિત દ્વારા પોતાના આ વિશેષ મતની સ્થાપના કરી છે. આ ગ્રંથ લાંબા સમય સુધી અપ્રાપ્ય હતો. ડૉક્ટર સુશીલ કુમાર ડેના પ્રયાસોથી vakrokti જીવિતની હસ્તપ્રતનું 1923માં એની પ્રથમ આવૃત્તિનું પ્રકાશન થઈ શક્યું. પછી 1955માં આચાર્ય વિશ્રવેશ્વરે અને તે પછી પંડિત રાધેશ્યામ શર્માએ હિન્દીમાં સમજ સાથે આ ગ્રંથ પ્રગટ કર્યો છે. ગુજરાતીમાં નગીનદાસ પારેખે 1988માં ગુજરાતીમાં મુક્ત અનુવાદ સાથે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત કર્યો છે. vakrokti એટલે વક્ર ઉક્તિ, અર્થાત સાંકેતિક કથન. રોજિંદા વ્યવહારમાં પ્રયોજીએ તેના કરતાં ભિન્ન ઉક્તિ, કશીક વિશિષ્ટ અર્થવત્તા વ્યક્ત કરતી ઉક્તિ. કાવ્યની અંદર આવી વિશિષ્ટ ઉક્તિ સૌંદર્ય પ્રગટાવે છે. કવિતામાં આ રીતે પ્રગટતું સૌંદર્ય એ જ કાવ્ય માત્રની વિશિષ્ટતા છે. આને કાવ્યના આત્માને પામવાની સંસ્કૃત અલંકારશાસ્ત્રની સુદીર્ઘ પરંપરામાં આચાર્ય કુંતક એક સિદ્ધાંતનું ગૌરવ બક્ષે છે. આમ vakrokti કાવ્યત્વ પ્રત્યે મૂળભૂત પ્રશ્નોને છેડનારો એક વિશિષ્ટ અને મૌલિક અભિગમ બની રહે છે. vakrokti સિદ્ધાંત સાથે આચાર્ય કુંતકનું નામ અવિનાભાવે સાથે સંકળાયેલું છે. એમના સિદ્ધાંત ગ્રંથનું નામ છે vakrokti જીવિતમ. એમાં વક્રોક્તિનો કવિમૂલક દ્રષ્ટિવાળો અભિગમ સુસ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત થયો છે. આ સિદ્ધાંતના તમામ પાસા સ્પષ્ટ થયા છે. vakrokti સંજ્ઞા અલંકારશાસ્ત્રમાં દ્વિવિધ અર્થોમાં પ્રયોજાતી રહી છે. અલંકારશાસ્ત્રમાં તે એક અલંકારના અર્થમાં પ્રયોજાય છે. અહીં તેનો સીમિત અર્થ છે, તો કાવ્યના સૌંદર્યના પર્યાય તરીકે વ્યાપક અર્થમાં પણ તે આચાર્ય ભામહના વખતથી જ પ્રયોજાતી રહી છે. કાવ્યશાસ્ત્રીય ગ્રંથોમાં વક્રોક્તિનું વિવેચન ભામહમાં મળે છે, પરંતુ એ પૂર્વે એના અણસાર આચાર્ય ભરતના નાટ્યશાસ્ત્રમાંથી પણ પામી શકાય છે.
અભિનવ ગુપ્ત દર્શાવે છે તે પ્રમાણે આવા ત્રણ સ્થાન નાટ્યશાસ્ત્રમાં પ્રમાણી શકાય. એક, નાટ્યની ઉત્પત્તિની કથામાં કૈશિકી વ્યાપારનું સ્વરૂપ. બીજું, નાટ્યધર્મીનું સ્વરૂપ અને ત્રીજું, કાવ્ય લક્ષણોનું સ્વરૂપ. આચાર્ય ભામહ કાવ્યમાં સર્જાતા સૌંદર્ય અલંકારનું મૂળ વક્ર શબ્દ અને વક્ર અર્થના પ્રયોગમાં જુએ છે. તે કહે છે, વાંચા વક્ત્રાર્થ શબ્દોક્તિ અલંકારાય લભ્યતે. અર્થાત વક્ર અર્થ અને વક્ર શબ્દની ઉક્તિ વાણીના સૌંદર્યને અલંકારને સર્જે છે. આમ ભામહને મન જ્યાં વક્રતાનો વ્યાપાર નથી તે કાવ્ય તરીકે સ્વીકાર્ય નથી. આથી જ તેઓ હેતુશૂન્ય લેખનને અલંકાર તરીકે સ્વીકારતા નથી. ભામહની વિચારણામાં આપણને વક્રોક્તિની કોઈ સુસ્પષ્ટ વ્યાખ્યા મળતી નથી, પરંતુ તેની અતિશયોક્તિની વિચારણામાં તે જોઈ શકાય છે. તે મુજબ ભામહને મન વક્રતા એટલે લોકોક્તિક્રાંત ગોચર એવું વચન. એને ભામહ લોકસીમાવર્તી વિધાન તરીકે સ્વીકાર કરે છે. કાવ્યમાં આ વક્રતાનો તે તાર સ્વરે મહિમા કરે છે. કુંતક પૂર્વે ભામહની વિચારણાની ભૂમિકા. અલંકારવાદના પ્રણેતા ભામહ ઈસવીસન 650ના અરસામાં કે તેથી થોડા વહેલા થઈ ગયા એવું અનુમાન છે. ભારતીય સાહિત્ય મીમાંસાનો પ્રાચીનમાં પ્રાચીન ગ્રંથ ભામહનો કાવ્યાલંકાર ગ્રંથ છે. એમણે એ સમયના અલંકારવાદીઓની ચર્ચાનો તંતુ પકડી સ્પષ્ટતા કરી કે શબ્દાલંકાર અને અર્થાલંકાર બંને ઇષ્ટ છે. આમ તેઓ સમન્વયવાદી હતા. કાવ્ય તો શબ્દ અને અર્થના સહીપણાથી બને, શબ્દાર્થો સહિતૌ કાવ્યમ એમ તેમણે કહ્યું છે. આ ઉપરાંત તે એવું પ્રતિપાદિત કરવા માંગે છે કે કાવ્યોમાં અલંકાર અથવા સૌંદર્ય શી રીતે સધાય છે. તે કહે છે, વક્રાભિધેય શબ્દોક્તિ રિષ્ઠા વાચામલંકૃતિઃ. વક્ર શબ્દ અને અર્થવાળી ઉક્તિ એ જ વાણીનું ઇષ્ટ સૌંદર્ય છે. વાણીની શોભા તો વક્રોક્તિથી જ સિદ્ધ થાય છે. વાંચા વક્રાર્થ શબ્દોક્તિ અલંકારાય કલ્પતે. ભામહની સમગ્ર વિચારણાને ધ્યાનમાં રાખીએ તો વક્રતાયુક્ત શબ્દ અને અર્થનું સાહિત્ય તે કાવ્ય એમ કહેવાય. vakrokti બધા અલંકારોનું મૂળ છે. જ્યાં vakrokti ન હોય ત્યાં કાવ્ય ન પણ હોય. vakrokti વગરની ઉક્તિ કવિતા નથી, એ તો કેવળ શબ્દરૂપે સમાચાર છે.
ઉદાહરણ તરીકે સૂર્ય અસ્ત પામ્યો છે, ચંદ્ર ઉગ્યો છે, પંખીઓ માળામાં જાય છે. એવા વાક્યોથી કાવ્ય બનતું નથી, કારણ કે એમાં કહેવાની ભંગીનું વૈચિત્ર્ય નથી. નવમી સદીમાં થઈ ગયેલા આનંદવર્ધને ધન્યાવલોકમાં ભામહના જે શ્લોકનું અવતરણ લીધું છે તેમાં અતિશયોક્તિ અલંકારની ચર્ચાને અંતે ભામહે કહેલી વાત ટાંકી છે. એ બધી જ અતિશયોક્તિ vakrokti છે. એના વડે અર્થનું વિભાવન થાય છે. માટે કવિએ એ સિદ્ધ કરવા પ્રયત્ન કરવો. એના વિના alankar કેવો? આગળ ભામહ કહે છે, કવિ પ્રતિભાને બળે જે અલંકારમાં અતિશયોક્તિની સ્થાપના થઈ હોય છે તેમાં ચારુત્વનો અતિશય જોવા મળે છે. બીજા તો માત્ર નામના જ અલંકારો હોય છે. vakrokti ના કારણે જૂના અર્થો પણ નવીન જેવા લાગે છે. ભાવ જગાડનાર વિભાવરૂપ બની જાય છે અને અંતે રસમય બની જાય છે એવી સ્પષ્ટતા અભિનવ ગુપ્ત વિભાવિત થાય છેની સમજરૂપે કરે છે. આમ ભામહના મતે શબ્દાર્થૌ સહિતૌ કાવ્યમ ખરું, પરંતુ એ શબ્દાર્થ વસ્તુને રસમય બનાવી દે એવી વક્રોક્તિપૂર્વક પ્રયોજાયેલા હોવા જોઈએ. ભામહ પહેલા મીમાંસક છે જેમણે આનંદને કાવ્યનું પ્રયોજન ગણાવેલું છે. તેઓ કાવ્યની ઉત્કૃષ્ટતા, વક્રતા, અર્થગૌરવ વગેરે કાવ્ય ગુણોને આધારે નક્કી કરવાનું કહે છે. રાજશેખર કહે છે, કાવ્ય એટલે ઉક્તિ વિશેષ. દંડી સ્વભાવોક્તિને કાવ્ય માને છે. સ્વભાવોક્તિથી vakrokti અલગ છે અને બધા જ અલંકારોના મૂળમાં vakrokti છે તેમ માને છે. વામન વક્રોક્તિને અલંકારનો એક પ્રકાર માને છે. રુદ્રટ વક્રોક્તિને શબ્દાલંકાર રૂપે જુએ છે. એની દ્રષ્ટિમાં vakrokti એક શબ્દ રમત છે. એમણે તો એના બે પ્રકાર, શ્લેષ vakrokti અને કાકુ vakrokti એવા કર્યા છે. મમ્મટ અને વિશ્વનાથ પણ વક્રોક્તિને શબ્દાલંકાર માનવાના મતના છે. રુય્યક વક્રોક્તિને અર્થાલંકાર માને છે. ભોજ કાવ્યને ઉક્તિપ્રધાન માને છે. તેમના મતે સ્વભાવોક્તિ અને રસોક્તિ પછી જે બાકી રહે તે કાવ્ય એ vakrokti છે. આવા વિવિધ મતોમાંથી કુંતક વક્રોક્તિની સ્થાપના માટે ભામહના કાવ્યમાં વ્યાપ્ત સારભૂત તત્વ, જે દરેક અલંકારનું મૂળ છે, તે મતનો આધાર લે છે. દંડીનો મત. આચાર્ય દંડી સમગ્ર વાડ્મયને સ્વભાવોક્તિ અને વક્રોક્તિમાં વિભાગે છે.
અને વક્રોક્તિમાં પોષક તત્વ તરીકે તે શ્લેષનો સ્વીકાર કરે છે. કેટલાક વિશિષ્ટ સંદર્ભોમાં તે સ્વભાવોક્તિમાં પણ કાવ્યત્વ નિહાળે છે. પરંતુ ભામહની જેમ દંડી પણ વક્રોક્તિને લોકસીમાવર્તી અતિશયોક્તિ રૂપે જ સ્વીકારે છે. એના મત મુજબ આ vakrokti જ બીજા બધા જ અલંકારોનું એકમાત્ર પરમ આશ્રય છે. અહીં આચાર્ય કુંતકની વિચારસરણીની પૂર્વ ભૂમિકા રચાતી જોઈ શકાય. ત્યારબાદ આચાર્ય વામનમાં vakrokti સંજ્ઞાનો એક બીજો જ અર્થ પ્રાપ્ત થાય છે. વામનને મન vakrokti એટલે સાદ્રશ્યમૂલક લક્ષણા. વામન એ સિવાયની સાદ્રશ્યતર શુદ્ધા લક્ષણાને vakrokti ગણતા નથી. એ પાછળનો એમનો તર્ક પણ સ્પષ્ટ થતો નથી. આનંદવર્ધનમાં વક્રોક્તિને અતિશયોક્તિના પર્યાય તરીકે સ્વીકારાતી જોઈ શકાય છે. આનંદવર્ધન બધા અલંકારોને અતિશયોક્તિ ગર્ભ ગણી ભામહની vakrokti વિચારણાનું પ્રતિસ્થાપન કરે છે. અભિનવમાં આ વસ્તુ વિશદ રૂપે જોઈ શકાય છે. આમ ભામહથી આનંદવર્ધન અને અભિનવ ગુપ્ત સુધી ઉતરી આવેલી આ પરંપરાગત છતાં પાંખી વિચારણાને આચાર્ય કુંતક વર્ણથી માંડીને પ્રબંધ સુધી વિસ્તારી એને કાવ્યના જીવાભૂત તત્વ તરીકે પ્રતિષ્ઠિત કરે છે. આચાર્ય કુંતકનો vakrokti વિચાર. આચાર્ય કુંતક vakrokti વિચારણાના સિદ્ધાંતમાં સૌથી મહત્વનું સ્થાન ધરાવે છે. તેમના vakrokti જીવિતમાં આ સિદ્ધાંતનું પરિપૂર્ણ સ્વરૂપ પ્રાપ્ત થાય છે. તેમનો કાવ્ય વિચાર કાશ્મીરના શૈવ દર્શન પર આધારિત છે, માટે તેમની સમગ્ર વિચારસરણીમાં આ દર્શન તાત્વિક પીઠિકા પૂરી પાડે છે. vakrokti જીવિતમના પ્રથમ ઉન્મેષમાં તેઓ પોતાના સિદ્ધાંતની માંડણી કરે છે. બાકીના ઉન્મેષોમાં વક્રોક્તિના મુખ્ય 6 પ્રકારોનું સોદાહરણ નિરૂપણ કરે છે. અહીં પ્રસંગોપાત તેઓ કાવ્યના રસ, રીતિ, ધ્વનિ, alankar વગેરેના પ્રશ્નોને ચર્ચે છે. સૌ પ્રથમ આચાર્ય કુંતક કાવ્ય શબ્દની વ્યાખ્યા આપે છે. કુંતક સૌ પ્રથમ કાવ્યનો વ્યુત્પત્તિમૂલક અર્થ આપે છે. તે મુજબ કવેહ કાવ્યમ, અર્થાત કવિનું કર્મ એટલે કાવ્ય. અહીં તેમની કવિમૂલક વિચારણાનો ઉદ્ઘોષ પામી શકાય છે. આચાર્ય કુંતકને મન કવિ જે કાંઈ રચે છે તે કાવ્યતત્વ પામે છે, કારણ કે તે તેની વિશિષ્ટ પ્રતિભામાંથી જન્મે છે. અહીં કર્મનો મહિમા જોઈ શકાય છે. પછી તે કાવ્યની વ્યવસ્થિત વ્યાખ્યા આપે છે.
શબ્દાર્થૌ સહિતૌ વક્રકવિ વ્યાપાર શાલિની બંધે વ્યવસ્થિતૌ તદ્વિદ આહલાદકારિણી. અર્થાત બંધમાં વ્યવસ્થિત રહેલા શબ્દ અને અર્થ એટલે કાવ્ય. vakrokti માટે એણે વિદગ્ધ, ભંગી, ભણીતી એમ પણ કહેલું છે. એનો અર્થ થાય કવિ કર્મની કુશળતાથી નીકળેલું વચન. vakrokti માટે કે કાવ્ય માટે કુંતકે કવિની પક્વતાને, વિદગ્ધતાને મહત્વની ગણી છે. એની વ્યાખ્યામાં રહેલા એક એક શબ્દને તપાસીએ તો કુંતકનો કાવ્ય વિચાર સમજવો અઘરો નથી. કુંતકની કાવ્યની વ્યાખ્યાને સમજીએ. સૌપ્રથમ શબ્દ છે શબ્દાર્થો. પ્રથમ દ્રષ્ટિએ સાદી લાગતી આ ઉક્તિમાં કુંતકે વિરોધોનો અસ્વીકાર કરીને શબ્દ તથા અર્થ બંનેને ઉચિત મહત્વ આપ્યું છે. સંસ્કૃત મીમાંસામાં કેટલાક સૌંદર્યાતિશયવાળા શબ્દ ને જ કાવ્ય કહે છે, તો કેટલાક રચના વૈચિત્ર્યના કારણે ઉદ્ભવતા વિશેષ અર્થને કાવ્ય કહે છે. કુંતક શબ્દાર્થો કાવ્યમ એમ કહીને એ બંને વાતનો ઉચ્છેદ કરી કાવ્યમાં શબ્દ અને અર્થ બંનેને સમાન મહત્વ આપે છે. એણે એમ સમજાવ્યું કે જેમ પ્રત્યેક તલમાં તેલ હોય છે તેમ શબ્દ અને અર્થમાં તદ્વિદોને આહલાદ આપનારું તત્વ હોય છે. દલપતરામમાં એકલા શબ્દનું માધુર્ય છે, કાંતમાં અર્થનું છે. એટલે અર્થમાં માધુર્ય હોય છે ત્યારે શબ્દ ગેરહાજર નથી હોતો. દાખલા તરીકે, ઝાંખા ભૂરા ગીરી ઉપરના એકથી એક શૃંગ, વર્ષાકાલે જલધિ જલના હોય જાણે તરંગ. એકલા રમણીય અર્થથી કે એકલા રમણીય શબ્દથી કુંતકના મતે કાવ્ય બનતું નથી, પણ શબ્દ અને અર્થ બંને રમણીય હોય ત્યારે કાવ્ય બને છે. આમ કહીને કુંતકે શબ્દાર્થના અનવદ્ય સૌંદર્યને ટાંક્યું છે. બીજો શબ્દ છે સહિતૌ. શબ્દ અને અર્થ હંમેશા સાથે હોય છે, એમનો સંબંધ તો નિત્ય છે. તો પછી કુંતક શબ્દાર્થો સહિતૌ એમ કેમ કહે છે? જવાબમાં કુંતક કહે છે કે અહીં વિશિષ્ટ પ્રકારનું સહિતત્વ તેને અભિપ્રેત છે. સર્વગુણ સંપન્ન મિત્રોની જેમ શબ્દ અને અર્થ પરસ્પરની સંગતિમાં રહે એવું એને અભિપ્રેત છે. એકલા શબ્દ કે એકલા અર્થથી કાવ્ય રચના બનતી નથી. કાવ્યમાં બરાબર એ જ રીતે સરખા શબ્દ સમુચ્ચય રચાતા આવે એને કુંતક સહિતૌ કહે છે.
કાવ્ય એ અર્થોનો સરવાળો છે કે ભાવાર્થને ગૂંટતા શબ્દ વિશેષોનો સરવાળો છે. આ અર્થમાં સહિતં એટલે ચોક્કસ શબ્દોનું અને વિશિષ્ટ અર્થોનું સાથે હોવું. કુંતકને બીજું અભિપ્રેત છે તે શબ્દ જાતિ અને અર્થ જાતિનું સાથે હોવું. એક શબ્દ કે એક અર્થ મળવાથી પણ કાવ્ય બનતું નથી, પણ શબ્દ જાતિ અને અર્થ જાતિનું વિશિષ્ટ રીતે સંધાન થવાનું બને છે ત્યારે કાવ્ય બને છે. આમ શબ્દનું શબ્દ સાથે અને અર્થનું અર્થ સાથે આંતરસંધાન રચાય તેને કાવ્ય કહે છે. કુંતકે સહિતૌનો અર્થ આવો કરેલો છે. ઉત્તમ અર્થવિચાર માટે જો ઉત્તમ શબ્દ નહીં મળ્યો હોય તો કાવ્ય નહીં બને. એ જ રીતે શબ્દ અને અર્થના સમસહાયકો નહીં હોય તો પણ કાવ્ય નહીં બને. બીજો શબ્દ છે શબ્દ. કાવ્યના લક્ષણો આપ્યા પછી કુંતક શબ્દ અને અર્થનું સ્વરૂપ સમજાવે છે. શબ્દ એટલે વાચક. આ વાત તો સૌ કોઈ જાણે છે. કુંતક એમાં ઉમેરે છે કે શબ્દ દ્યોતક હોય છે અને વ્યંજક હોય છે. કોઈ એક વસ્તુ કે અર્થ માટે એકાધિક પર્યાયવાચી શબ્દો હોય છે, પણ ઉત્તમ શબ્દને વિવક્ષિત શબ્દ કહે છે. કુંતકે અર્થને અનુરૂપ આવા શબ્દોને કવિતા માટે જરૂરી ગણ્યા છે. બીજા અનેક શબ્દો હોય તો પણ કવિ તો ઉચિત શબ્દને જ પસંદ કરવાનો. ઉચિત શબ્દ માટે શબ્દનું ઔચિત્ય, સૂક્ષ્મ અર્થભાવનો બોધ કરાવવા શબ્દોની પસંદગી. દાખલા તરીકે, ઊભા છેલ્લે નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણિકા, બેઠી ખાટે ફરી વળી બધે મેળ્યો ઓરડામાં. અર્થ. શબ્દની જેમ કવિ વિશેષ અર્થને તાકે છે. કુંતકે અર્થ નિરૂપણની આ પ્રક્રિયાને રચના પ્રક્રિયા એવું નામ આપ્યું છે. કવિ જે કહેવા માંગે છે એ અશેષપણે કહેવાય અને પૂરી તીવ્રતાથી કહેવાય એ રીતે એ રચના કરે છે. કાવ્ય રચના સમયે કવિના ચિત્તમાં સંવેદનો જાગે છે. એને લીધે આ જગતના પદાર્થો પોતાનો બાહ્ય સ્વભાવ છોડીને કવિના અંતરમાં ભાવમય અર્થોનું સ્વરૂપ ધારણ કરે છે. આ ભાવમય અર્થોને અનુરૂપ શબ્દ રચના કવિ કરે છે, એટલે આ અભિવ્યક્તિ સહૃદયોને આનંદ આપે છે. રચના પ્રક્રિયા ઉપર વિશેષ ધ્યાન આપનાર કુંતક પહેલા જ મીમાંસક છે. કવિના ચિત્તમાં સ્ફુરેલો અર્થ પહેલ પાડ્યા વગરના હીરા જેવો કે પથ્થરના ટુકડા જેવો હોય છે. તેનું સ્વરૂપ સ્પષ્ટ રેખ નથી હોતું, પણ કવિ જ્યારે કાવ્યમાં એને વ્યક્ત કરવા સમર્થ શબ્દો પ્રયોજે છે ત્યારે એ પહેલ પડેલા હીરા જેવા બની રહે છે.
આમ અભિવ્યક્તિ સધાય ત્યારે જ ભાવનું આકલન થાય છે. દાખલા તરીકે સુરેશ જોશીનું એક કવિનું વસિયતનામું. આ કાવ્યમાં 5 વિભાગો છે. આ કાવ્યના અંતે વિશેષ અર્થ મળે છે. સંકુલ રીતે સમગ્ર અર્થમાં બીજા સંકુલ અર્થો રચના પ્રક્રિયા દ્વારા મળે છે. તદ્વિદ આહલાદકારિણી. અહીં અર્થ વિશે કુંતક કહે છે કે સહૃદયોને આહલાદ આપનારો અર્થ હોવો જોઈએ. આહલાદકારી શબ્દાર્થો સ્વભાવે જ ગુણોને લીધે ભાવકને આનંદ આપે. આમ તો શબ્દના અનેક અર્થો હોય અને પદાર્થોના અમુક ગુણધર્મો હોય, પણ કાવ્યમાં એ બધું સંદર્ભ આદિના કારણે નિશ્ચિત બને છે. વળી કાવ્યમાં એ આનંદ આપનારું હોય એવું બને છે. કવિ કાંત ચક્રવાત મિથુનમાં પર્વત પ્રદેશનું વર્ણન આ રીતે કરે છે. ઝાંખા ભૂરા ગિરી ઉપરના એકથી એક શૃંગ, વર્ષાકાલે જલધિ જલના હોય જાણે તરંગ. આ વર્ણન સહૃદયોને આસ્વાદ્ય છે. રઘુવંશમાં 14મા સર્ગમાં ત્યજાયેલી સીતાનું રુદન સાંભળીને નજીક જતા વાલ્મીકીનું વર્ણન છે. ત્યાં કવિએ વાલ્મીકી મુનિ એવું નામ નથી લીધું, પણ પક્ષીવધ જોતા અને એમાં અન્યનો ચિત્કાર સાંભળતા જેનો શોક શ્લોકત્વ પામ્યો છે તે મુનિ એમ કહ્યું છે. એક કરતાં વધારે સંદર્ભો છે એટલે તદ્વિદને વધારે આનંદ આપે છે. વ્યવસ્થિતૌ બંધૌ. સમગ્ર કૃતિ એક એકમ છે. કાવ્યનો એ જ દ્રઢ બંધ છે. vakrokti ની વ્યાખ્યા કરતા કુંતકે રચના પ્રક્રિયાની વાત કરી છે. એ રીતે એના રચનાબંધની પણ વાત કરી છે. વ્યવસ્થિતૌ બંધૌ એમ એમણે કહ્યું છે. એનો અર્થ એ કે કૃતિના અંગ ઉપાંગોની વચ્ચે સંવાદિતા હોય, કૃતિના અવયવો એકબીજા સાથે ઉચિત રીતે ચુસ્તીથી જોડાયેલા હોય ત્યારે વ્યવસ્થિત બંધ બને છે. કુંતક પૂર્વે કૃતિના રચનાબંધની આવી ખેવના ખાસ થઈ નથી. કુંતક કૃતિની આકૃતિના આગ્રહી છે. કૃતિ સુગ્રથિત આકારવાળી હોય એમ એમનું કહેવું છે અને એટલે તો એમણે વર્ણવક્રતાથી લઈને પ્રબંધ વક્રતા સુધી વક્રતાની અપેક્ષા રાખી છે. કવિની કૃતિ એ કોઈ સામાન્ય વસ્તુ નથી, એની પ્રતિભાનું અને પરિશ્રમનું પરિણામ છે. એમાં એટલા જ સૂઝ સમજ હોય. આમ કૃતિમાં સંતુલન અને ચુસ્તીના આધારે કુંતક વ્યવસ્થિત બંધની વાત કરે છે.
પશ્ચિમમાં અને આપણે ત્યાં સુરેશ જોશી જેવા રૂપરચનાવાદીઓ કૃતિના દ્રઢબંધની અને સમુચિત સંરચનાની જે અપેક્ષા રાખે છે એવી જ કંઈક અપેક્ષા કુંતકે એના સમયમાં રાખી હતી. એ અર્થમાં કુંતક આજે પણ એટલા જ પ્રસ્તુત છે. કવિકર્મને એ ભાષાકર્મ પ્રત્યક્ષ રીતે ભલે કહેતો નથી, પણ વક્રતાના એણે પાડેલા ભેદો અને પ્રભેદો જોતાં સમજાય છે કે ભાષાકર્મને જ એ કવિકર્મ કહે છે. અલબત્ત એ કવિના ભાવસંવેદનને તીવ્રપણે મૂકવા માટે આ પ્રકારની વક્રોક્તિઓ યોજવાનું કહે છે. કાવ્યના જિજ્ઞાસુઓ તો હોય છે,
પણ કેટલાક વિદ્વાનો કે તજજ્ઞો પણ હોય છે. કુંતકના મતે તજજ્ઞોને જે આહ્લાદકારી લાગે તે vakrokti.
આહલાદકારી શબ્દ પ્રયોજતા એને અલૌકિક આનંદ અને અભિપ્રેત છે. સાહિત્યકૃતિ આવો અલૌકિક આનંદ આપતી હોય તો એ સામાન્ય કેવી રીતે હોઈ શકે? અર્થાત એમાં પદે પદે વક્રતા હોવાની. વક્રોક્તિની ટૂંકી વ્યાખ્યા આપતા કુંતક કહે છે, વૈદગ્ધ્ય ભંગી ભણિતિ. વૈદગ્ધ્ય એટલે કવિકર્મ કૌશલ્ય, એના કારણે જન્મતી, ભંગી એટલે શોભા અને ભણિતિ એટલે ઉક્તિ. ટૂંકમાં vakrokti એટલે કવિની કુશળતા વડે શબ્દની શોભારૂપે આવિષ્કરણ પામતી ઉક્તિ. વક્રોક્તિની વાતને સમજાવતા એને સરળ રીતે રજૂ કરતા કુંતક કહે છે કે વક્રતા એટલે વૈચિત્ર્યપૂર્વક કરેલું કથન, એનું જ નામ alankar. એ સ્વભાવોક્તિ alankar કેવી રીતે બને? vakrokti તથા અલંકારને એ સાથે મૂકે છે. આમ કુંતકની વ્યાખ્યા એ જ એની વક્રોક્તિની વ્યાખ્યા છે. કવિ કર્મ કૌશલ પરાકાષ્ઠાએ પહોંચે ત્યારે કાવ્યો આહલાદક બને છે. પોતાને અભિપ્રેત સૌંદર્ય સિદ્ધ કરવા શબ્દ અને અર્થ બંનેને એક સરખી રીતે કવિ પ્રયોજે છે. બેમાંથી એકે ચઢિયાતો ન હોય એ રીતે પ્રયોજે ત્યારે મનોહર વાક્ય વિન્યાસ રચાય છે. આ વિશિષ્ટ પ્રકારની વાક્ય રચના સાહિત્ય બને છે. આમ કુંતકે શબ્દને, અર્થને તથા અલંકારને સરખું મહત્વ આપ્યું છે અને કવિ પ્રતિભાના બળે ઉક્તિ વૈચિત્ર્ય રચાય છે એમ કહ્યું છે. સાહિત્ય કુંતકને મન એક વિરલ વસ્તુ છે. સામાન્ય ઉક્તિઓથી એને જુદું પાડીને એણે કવિતા અને ભાવક બંનેનું ગૌરવ કર્યું છે. સાહિત્યનું મહાત્મ્ય સમજાવતા એણે કવિકર્મ અને સંરચના બંનેનું ગૌરવ કર્યું છે. વક્રતા એ સૌંદર્ય માટે કારણરૂપ છે એમ એ કહે છે. તદવિદોને આહલાદ આપે એ કવિતા આવી વક્રોક્તિઓથી પૂર્ણ હોય છે.